GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું સાદુલ ગજ્જર. આજે આવી પહોંચ્યા છે નગરપાલિકામાં. નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે એ આવી પહોંચ્યા છે અને ચીફ ઓફિસર દ્વારા જે 15 દિવસ અગાઉ જે નોટિસ આપવામાં આવી હતી નગરપાલિકાની અંદર, એ સમય મર્યાદા પૂરી થઈ જવાને કારણે હવે એ જે દુકાનદારો જે છે એ દુકાનદારો પર તવાઈ માટે નગરપાલિકાની ટીમ તૈયાર થઈ ગઈ છે. એક બાજુ નગરપાલિકાના અધિકારીઓ છે, બીજી બાજુ પોલીસના અધિકારીઓ છે અને પોલીસની સાથે સાથે જે પણ બી કામગીરી હોય એ કરી લેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે જે તાળા તોડવાનું મશીન હોય એ તાળા તોડવાનું મશીન પણ અહીંયા લઈને આવેલા છે. કેમ કે આ જે મશીન છે એનાથી જ તાળા દુકાનોના તોડશે. કેમ કે દુકાનદારો જે છે એ પોતાની દુકાનોને તાળા મારીને જતા રહ્યા છે અને આ જે મશીન છે એ મશીનથી તાળા તૂટવાના છે અને દુકાનદારોએ ટેક્સ નથી ભર્યો, તેના કારણે આ નગરપાલિકા કવાયતમાં આવી છે. મૂળ જો વાત કરવામાં આવે તો નગરપાલિકા દ્વારા અસંખ્ય વાર આ દુકાનદારોને નોટિસો આપવામાં આવી હતી. નગરપાલિકાના લાખો રૂપિયા લેણા તરીકે બાકી છે અને નગરપાલિકાના જે અધિકારીઓ છે અને પોલીસ કર્મચારીઓ છે એ હવે પોતાની કામગીરી કરવા માટે અલગ અલગ ટીમોની રચના કરી રહ્યા છે અને ટીમોની રચના થયા પછી જે તે દુકાનદારો હશે એ દુકાનદારને ત્યાં જઈને સીલ મારવાની કામગીરી નગરપાલિકાના અધિકારીઓ કરવાના છે. મૂળ જો વાત કરવામાં આવે તો આ જે નગરપાલિકા છે એ પહેલાથી જ ખર્ચામાં જઈ રહી છે. પહેલાથી જ નગરપાલિકાના અધિકારીઓના પગાર નથી થતા, પેન્શનરોના પેન્શન નથી થતા, નગરપાલિકા પાસે કાચા સાધન નથી. મૂળ વાત એક જ છે કે નગરપાલિકા પાસે કોઈ પણ જાતના પૈસા નહીં હોવાને કારણે નગરપાલિકા ખખડી ગયેલી હાલતમાં છે અને આ ખખડી ગયેલી હાલતમાં જે નગરપાલિકા છે તેને ઉગારવા માટેનો આ એક પુરાવો છે. અને જે દુકાનદારો હોય કે ઘરવાળા હોય, જેઓના લેણા બાકી નીકળતા હોય, જે નગરપાલિકામાં ચૂકવણું કરવાનું હોય એ ચૂકવણું જલ્દીમાં જલ્દી જો કરી દે તો નગરપાલિકાને આવક થાય અને નગરપાલિકા ફરીથી સદ્ધર થાય તે માટેની કામગીરી આજે નગરપાલિકા તરફથી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન રમજાની મીઠા સાથે સાદુલ ગજ્જર, ગોધરા.